ની વિભાવના, એક સમગ્ર વિશ્લેષણ. પરિચય. ભારતીયતા એક એવી વિભાવના છે જે ભારતની આત્માને વ્યાખ્યાયિત કરે છે. તે માત્ર એક ભૌગોલિક કે સાંસ્કૃતિક ઓળખ નથી, પરંતુ એક જીવન દર્શન, એક ભાવના અને એક મૂલ્ય પ્રણાલી છે, જે ભારતની વિવિધતા અને એકતાને એકસાથે સમાવે છે. ભારતીયતા તે દોરો છે જે આ ઉપખંડની પ્રાચીન સભ્યતા, પરંપરાઓ, ધર્મો, ભાષાઓ અને આધુનિકતાને જોડે છે. તે વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવાર છેના સિદ્ધાંતમાં રહેલી છે, જે સહ-અસ્તિત્વ, સહિષ્ણુતા અને સંકલનનું પ્રતીક છે. ભારતીયતાને સમજવી એક જટિલ કાર્ય છે, કારણ કે તે સ્થિર નથી, પરંતુ ગતિશીલ અને બહુઆયામી છે. તે વેદો અને ઉપનિષદોની આધ્યાત્મિક ઊંડાઈથી લઈને સ્વતંત્રતા સંગ્રામની નૈતિક શક્તિ અને વૈશ્વિકરણના યુગની આધુનિકતા સુધી ફેલાયેલી છે. ભારતીયતા માત્ર ભારત સુધી સીમિત નથી, તે એક વૈશ્વિક દૃષ્ટિકોણ છે જે માનવતા માટે સુસંગત છે. આ નિબંધમાં ભારતીયતાની વિભાવનાને ઐતિહાસિક, સાંસ્કૃતિક, સાહિત્યિક, દાર્શનિક, સામાજિક અને સમકાલીન દૃષ્ટિકોણથી વિસ્તારથી વિશ્લેષણ કરવામાં આવશે. 1. ભારતીયતાની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. પ્રાચીન ભારતમાં ભારતીયતાનો પાયો. ભારતીયતાના મૂળ પ્રાચીન ભારતીય સભ્યતામાં ઊંડા છે. સિંધુ ખીણની સભ્યતા, લગભગ 33001 300 ઈસા પૂર્વ, ભારતની સૌથી પ્રારંભિક સભ્યતાઓમાંની એક હતી, જ્યાં વેપાર, કલા અને સામાજિક વ્યવસ્થામાં એક સંકલિત સંસ્કૃતિના પુરાવા મળે છે. અહીંના લોકો માત્ર તકનીકી રીતે જ અદ્યતન નહોતા, પરંતુ તેમની સામાજિક રચનામાં પણ વિવિધતા અને એકતાનું સંતુલન હતું. વૈદિક કાળ, લગભગ 1500થી 500 ઈસા પૂર્વમાં ભારતીયતાને એક આધ્યાત્મિક અને દાર્શનિક આધાર મળ્યો. ઋગ્વેદમાં એકા સત વિપ્રા બહુધા વદંતી, સત્ય એક છે, જેને લોકો વિવિધ રૂપોમાં વ્યક્ત કરે છે નો સિદ્ધાંત ભારતીયતાનો મૂળ મંત્ર બની ગયો. ઉપનિષદોએ આત્મા, બ્રહ્મ અને વિશ્વના એકત્વની વિભાવનાને સ્થાપિત કરી, જે ભારતીયતાની આધ્યાત્મિક ઊંડાઈનું પ્રતીક છે. રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યોએ ભારતીયતાને નૈતિક અને સામાજિક મૂલ્યો સાથે જોડી. મધ્યકાળમાં ભારતીયતાનો વિકાસ. મધ્યકાળમાં ભારતે બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ અને ઇસ્લામના આગમન સાથે સાંસ્કૃતિક સમન્વયનો એક નવો દોર જોયો. બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મે અહિંસા, કરુણા અને સામાજિક સમાનતાના સિદ્ધાંતોને પ્રોત્સાહન આપ્યું, જે ભારતીયતાનો અભિન્ન ભાગ બન્યા. ઇસ્લામના આગમન સાથે સૂફી અને ભક્તિ આંદોલનોએ ભારતીયતાને એક સમાવેશી સ્વરૂપ પ્રદાન કર્યું. સૂફી સંતો જેવા ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અને ભક્તિ કવિઓ જેવા કબીર, તુલસીદાસ અને મીરાંબાઈએ હિન્દુ-મુસ્લિમ એકતાને મજબૂત કરી. તુલસીદાસનું રામચરિતમાનસ અને બુલ્લે શાહની સૂફી કવિતાઓ ભારતીયતાની સમન્વિત ભાવનાને દર્શાવે છે. મુઘલ કાળમાં ભારતીયતાએ કલા, સ્થાપત્ય અને સાહિત્યમાં એક નવું રૂપ લીધું. તાજમહલ, લાલ કિલ્લો અને મુઘલ ચિત્રકલામાં હિન્દુ અને ઇસ્લામી તત્વોનું મિશ્રણ દેખાય છે. અકબરના દીન-એ-ઇલાહી અને સૂફી દર્શને ભારતીયતાને એક ઉદાર અને સમાવેશી દૃષ્ટિકોણ આપ્યો. ઔપનિવેશિક કાળ અને સ્વતંત્રતા સંગ્રામ.
ઔપનિવેશિક કાળ, 18મી ઋણ 20મી સદીમાં ભારતીયતાને નવા પડકારોનો સામનો કરવો પડ્યો. અંગ્રેજી શાસને ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને દબાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે ભારતીયતાને વધુ મજબૂત કરી. આ કાળમાં સ્વામી વિવેકાનંદ, રવિન્દ્રનાથ ટાગોર અને મહાત્મા ગાંધી જેવા વિચારકોએ ભારતીયતાને પુનર્જીવન આપ્યું. સ્વામી વિવેકાનંદે 1893માં શિકાગોની વિશ્વ ધર્મ સંસદમાં વેદાંત અને ભારતીય આધ્યાત્મિકતાને વિશ્વ મંચ પર રજૂ કરી. તેમનું આ વાક્ય કે "અમે માત્ર સહિષ્ણુતામાં જ વિશ્વાસ નથી કરતા, પરંતુ તમામ ધર્મોને સત્ય તરીકે સ્વીકારીએ છીએ," ભારતીયતાની સાર્વભૌમિકતાને દર્શાવે છે. રવિન્દ્રનાથ ટાગોરે તેમની રચનાઓ, જેમ કે ગીતાંજલિ અને રાષ્ટ્રગીત દ્વારા ભારતીયતાને સાહિત્યિક અને રાષ્ટ્રીય ચેતના સાથે જોડી. મહાત્મા ગાંધીએ અહિંસા, સ્વદેશી અને સત્યાગ્રહના સિદ્ધાંતો દ્વારા ભારતીયતાને એક નૈતિક અને રાજકીય શક્તિ બનાવી. સ્વતંત્રતા સંગ્રામમાં ભારતીયતાની ભાવના વિવિધ સમુદાયોને એકજૂથ કરવામાં મહત્વપૂર્ણ રહી. હિન્દુ, મુસ્લિમ, શીખ અને અન્ય સમુદાયોએ એકસાથે સ્વતંત્રતા માટે સંઘર્ષ કર્યો, જે ભારતીયતાની એકતાને દર્શાવે છે. 2. ભારતીયતાનું સાંસ્કૃતિક સ્વરૂપ. વિવિધતામાં એકતા. ભારતીયતાનું સૌથી મહત્વપૂર્ણ પાસું તેની વિવિધતામાં એકતા છે. ભારતમાં 22મી વધુ અધિકૃત ભાષાઓ, સેંકડો બોલીઓ અને વિવિધ ધર્મો હિન્દુ, ઇસ્લામ, શીખ, ખ્રિસ્તી, બૌદ્ધ, જૈન, પારસી વગેરે સહઅસ્તિત્વમાં છે. તેમ છતાં, એક સહિયારો સાંસ્કૃતિક દોરો આ બધાને જોડે છે. આ સાંસ્કૃતિક એકતા તહેવારો, પરંપરાઓ અને સામાજિક મૂલ્યોમાં સ્પષ્ટ દેખાય છે. ઉદાહરણ તરીકે, દિવાળી, ઈદ, ક્રિસમસ અને ગુરુ નાનક જયંતી જેવા તહેવારો સમગ્ર દેશમાં ઉત્સાહ સાથે મનાવવામાં આવે છે. હોળીના રંગો, રક્ષાબંધનનો તહેવાર અને લગ્નની વિધિઓ વિવિધ સમુદાયોને એકસાથે લાવે છે. આ એકતા માત્ર ધાર્મિક કે સામાજિક આયોજનો સુધી સીમિત નથી, પરંતુ તે ભારતીય જીવનના દરેક પાસામાં મોજૂદ છે. કલા અને સ્થાપત્યમાં ભારતીયતા. ભારતીય કલા અને સ્થાપત્ય ભારતીયતાની સમૃદ્ધિને દર્શાવે છે. અજંતા ઇલોરાની ગુફાઓ, ખજુરાહોના મંદિરો, કોણાર્કનું સૂર્ય મંદિર અને તાજમહલ જેવા સ્થાપત્ય વિવિધ સાંસ્કૃતિક પ્રભાવોનું સંગમ છે. આ રચનાઓ માત્ર કલાની ઉત્કૃષ્ટતાને જ નથી દર્શાવતી, પરંતુ ભારતીયતાની સમન્વિત પ્રકૃતિને પણ વ્યક્ત કરે છે. ભારતીય શાસ્ત્રીય નૃત્યો જેવા કે ભરતનાટ્યમ, કથક, ઓડિસી અને કથકલી ભારતીયતાની ભાવનાત્મક અને આધ્યાત્મિક ઊંડાઈને દર્શાવે છે. ભારતીય સંગીત, પછી ભલે તે હિન્દુસ્તાની હોય કે કર્ણાટક, રાગ અને તાલ દ્વારા ભારતીય જીવનની લયને વ્યક્ત કરે છે. ખાનપાન અને જીવનશૈલી. ભારતીય ભોજન ભારતીયતાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. ઉત્તર ભારતમાં પરાઠા, ચાટ અને બિરયાની લોકપ્રિય છે, તો દક્ષિણમાં ઇડલી, ઢોસા અને સાંભર. પશ્ચિમમાં ઢોકળા અને પૂર્વમાં રસગુલ્લા ભારતીય ભોજનની વિવિધતાને દર્શાવે છે. તેમ છતાં, મસાલાઓનો ઉપયોગ, આતિથ્યની ભાવના અને ભોજનને વહેંચીને ખાવાની પરંપરા સમગ્ર ભારતમાં સમાન છે. ભારતીય જીવનશૈલીમાં પણ ભારતીયતાની ઝલક દેખાય છે. સંયુક્ત કુટુંબ, ગુરુ શિષ્ય પરંપરા અને સામૂહિક જીવન ભારતીયતાના સામાજિક મૂલ્યોને દર્શાવે છે. યોગ અને આયુર્વેદ જેવી પ્રથાઓ ભારતીયતાની આધ્યાત્મિક અને શારીરિક સંતુલનની શોધને વ્યક્ત કરે છે. 3. ભારતીયતાનું સાહિત્યિક પરિમાણ. પ્રાચીન સાહિત્યમાં ભારતીયતા. ભારતીય સાહિત્ય ભારતીયતાનું સૌથી શક્તિશાળી વાહક રહ્યું છે. વેદ અને ઉપનિષદ ભારતીયતાના દાર્શનિક અને આધ્યાત્મિક આધારને સ્થાપિત કરે છે. ઋગ્વેદની ઋચાઓ પ્રકૃતિ અને માનવ વચ્ચેના સંબંધને દર્શાવે છે, જ્યારે ઉપનિષદ આત્મા અને બ્રહ્મની એકતાની વાત કરે છે. રામાયણ અને મહાભારત ભારતીયતાના નૈતિક અને સામાજિક મૂલ્યોને વ્યક્ત કરે છે. રામાયણમાં રામનું આદર્શ ચરિત્ર અને મહાભારતમાં કર્મ અને ધર્મની જટિલતાઓ ભારતીય જીવન દર્શનને દર્શાવે છે. કાલિદાસની રચનાઓ જેમ કે અભિજ્ઞાન શાકુંતલમ અને મેઘદૂત પ્રકૃતિ, પ્રેમ અને માનવ ભાવનાઓ પ્રત્યે ભારતીય સંવેદનશીલતાને વ્યક્ત કરે છે. ભક્તિ અને સૂફી સાહિત્ય. મધ્યકાળમાં ભક્તિ અને સૂફી સાહિત્યે ભારતીયતાને એક સમાવેશી અને ભાવનાત્મક સ્વરૂપ આપ્યું. કબીર, તુલસીદાસ, મીરાંબાઈ અને નાનક જેવા કવિઓએ ધર્મ અને જાતિની સીમાઓને તોડી. કબીરનો આ દોહો ભારતીયતાની સમન્વિત ભાવનાને દર્શાવે છે: જાતિ ન પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન. મોલ કરો તલવાર કા, પડા રહન દો મ્યાન. તુલસીદાસના રામચરિતમાનસે રામભક્તિને જન જન સુધી પહોંચાડી, જ્યારે સૂફી કવિઓ જેમ કે બુલ્લે શાહ અને અમીર ખુસરોએ પ્રેમ અને ઈશ્વરની એકતાની વાત કરી. આ સાહિત્ય ભારતીયતાની સમાવેશી પ્રકૃતિનું પ્રતીક છે. આધુનિક સાહિત્ય અને ભારતીયતા. આધુનિક ભારતીય સાહિત્યે ભારતીયતાને સામાજિક યથાર્થવાદ અને રાષ્ટ્રીય ચેતના સાથે જોડી. મુનશી પ્રેમચંદની નવલકથાઓ જેમ કે ગોદાન અને ગબન ભારતીય ગ્રામીણ જીવનની મુશ્કેલીઓ અને માનવતાને દર્શાવે છે. રવિન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિ અને કાબુલીવાલા જેવી રચનાઓ ભારતીયતાની આધ્યાત્મિક અને ભાવનાત્મક ઊંડાઈને વિશ્વ મંચ પર લઈ ગઈ. હિન્દી સાહિત્યમાં સૂર્યકાંત ત્રિપાઠી નિરાલા અને મહાદેવી વર્માએ ભારતીયતાને પ્રકૃતિ અને માનવ ભાવનાઓ સાથે જોડી. પ્રાદેશિક ભાષાઓમાં પણ ભારતીયતાની ઝલક દેખાય છે, જેમ કે તમિલમાં સુબ્રમણ્યમ ભારતી અને મરાઠીમાં કુસુમાગ્રજની રચનાઓ. સમકાલીન લેખકો જેમ કે અરુંધતી રોય, The God of Small Things, અને અમિતાવ ઘોષ, The Hungry Tide, એ ભારતીયતાને વૈશ્વિક સંદર્ભમાં રજૂ કરી છે. 4. ભારતીયતાનો દાર્શનિક આધાર. વેદાંત અને સમન્વય. ભારતીયતાનો દાર્શનિક આધાર વેદાંત, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ જેવા વિચારોમાં રહેલો છે. વેદાંતનો સિદ્ધાંત અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, અને તત્વમસી, તું તે જ છે, આત્મા અને વિશ્વની એકતાને દર્શાવે છે. આ ભારતીયતાને એક આધ્યાત્મિક ઊંડાઈ આપે છે, જે વિવિધ ધર્મો અને વિચારોને સંકલિત કરવાની ક્ષમતા ધરાવે છે.
અહિંસા અને સહિષ્ણુતા. અહિંસા ભારતીયતાનું એક મૂળ તત્વ છે. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મે અહિંસાને જીવનનો આધાર બનાવ્યો, જેને પાછળથી મહાત્મા ગાંધીએ વૈશ્વિક મંચ પર રજૂ કર્યો. ભારતીયતાની સહિષ્ણુતા વિવિધ ધર્મો અને સંસ્કૃતિઓના સહઅસ્તિત્વમાં સ્પષ્ટ દેખાય છે. ભારત તે દેશ છે જ્યાં તમામ મુખ્ય ધર્મો શાંતિપૂર્વક રહે છે. કર્મ અને ધર્મ. ભારતીયતામાં કર્મ અને ધર્મની વિભાવના કેન્દ્રીય છે. ભગવદ્ ગીતાનો આ સંદેશ કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કર્મ કર, ફળની ચિંતા ન કર, ભારતીય જીવનદર્શનનો આધાર છે.